ઘણા સમય પહેલાની વાત છે. દિવસ નામનો એક માણસ હતો. એની વહુનું નામ રાત હતું. રાત એ બહુ જ સુંદર હતી. એને બે બાળકો હતા. બાળકનું નામ હતું સૂરજ અને એમની દીકરીનું નામ હતું ચંદા. આ ચારેય જણાનો પરિવાર ખૂબ જ મોજથી રહેતો હતો. એક દિવસ સૂરજ અને ચંદા ફરવા નીકળ્યા. ચારે બાજુ રંગીન ફૂલો હતા, પક્ષીઓ હતા, પતંગિયાઓ હતા, ચારે બાજુ કલરવ હતો. સૂરજ અને ચંદા ફરતા ફરતા ખૂબ જ આગળ નીકળી ગયા હતા. અચાનક જોયું તો ઘનઘોર જંગલ હતું. બંને ડરી ગયા. ચાલતા ચાલતા આગળ જાય છે. એ જંગલમાં એક મોટો અજગર હતો. અજગર ઘણાય સમયથી ભૂખ્યો હતો અને ફૂંફારા મારતો હતો. આ અજગર એટલો બધો ભૂખ્યો હતો કે તે સામે જોવે છે તો તેને સૂરજ અને ચંદા દેખાય છે. અજગર ધીમે ધીમે આ સૂરજ અને ચંદા સામે આવતા હોય છે તેમને જોવે છે. અજગર એ પહેલા સૂરજને ગળી જાય છે અને પછી ચંદાને પણ ગળી જાય છે. અજગર પોતાનું જમણ પૂરું કરી અને નદી કિનારે જાય છે. ની ચિંતાનો પાર નથી એવા રાત અને દિવસ એ પોતાના બાળકો ક્યાં ગયા હશે શોધતા શોધતા આવે છે અને એક ઝાડ નીચે જઈને બેસે છે. આ ઝાડ ઉપર બે કાગડા બેઠા હોય છે અને કાગડાઓને ખબર હોય છે કે આમના બાળકો એ અજગર ગળી ગયો છે, તો આખી વાત કાગડાઓને રહેવાતું નથી અને કાગડાઓ એ કહે છે, આખી વાત કહે છે કે તમારા બાળકો તો અજગર ગળી ગયો છે, જાઓ એ નાના બચ્ચાઓનો જીવ બચાવી લો. આવું કાગડાઓ કહે છે એટલે દિવસ અને રાત પોતાની બહેન ઊંઘને મળવા માટે જાય છે.
રાત એની બહેન ઊંઘ પાસે ગઈ અને ઊંઘે સરસ રસ્તો કાઢ્યો. અજગરને ઊંઘાડી દઈશ, તું સૂરજ અને ચંદાને બહાર કાઢી લેજે. પછી એ લોકો જંગલમાં ગયા. ત્રણેય જણા જ્યાં અજગર પડ્યો હોય છે ત્યાં જાય છે. ઊંઘ હળવેથી અજગરની આંખોમાં જાય છે. અજગર એ પોતાનું મોટું બગાસું ખાય અને મોઢું ખુલ્લું રાખી અને સૂઈ જાય છે. આ બાજુ રાત એ અજગર ઉપર બેસી જાય છે અને પોતાના બાળકોને ધકેલે છે. સૂરજ ધીમે ધીમે બહાર આવે છે અને ચંદા પણ બહાર આવે છે. ત્યાં બધા દોડે છે. બાળકોને દોડતા જઈ અજગર પણ એમની પાછળ દોડે છે. સૂરજ અને ચંદા એ ઝાડ ઉપર થઈ અને છેક આકાશમાં ઉડી ગયા. અજગર જોરથી ફૂંફાડા મારે છે. સૂરજ અને ચંદા તે દિવસથી આકાશમાં જ રહે છે. અજગર એમને ગળી શકતો નથી.